અમરોલીના મનીષા ગરનાળા નજીક કન્સ્ટ્રક્શન સાઇટ ધરાવનારા બિલ્ડર પર બાઇક સવાર બુકાનીધારીઓએ બે અજાણ્યાએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હુમલો કરીને બંને હાલ નાસી છૂટવામાં સફળ રહેવા પામ્યા હતા. આ અંગે બિલ્ડરે અમરોલી પોલીસમાં ફરિયાદ આપી હતી, જેથી અમરોલી પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછાના અશ્વનીકુમાર રોડ સ્થિત શારદા વિહાર સોસાયટીમાં રહેતા કાળુભાઈ લક્ષ્મણ સાવલિયા અને તેઓનો ભાગીદાર ડભોલી ચાર રસ્તા ખાતે રહેતા નરેશ મંજી ઇટાલિયા ભાગીદારીમાં અમરોલી ઉત્તરાયણ રોડ સ્થિત મનીષા ગરનાળા નજીક દિવ્યા મોલ નામની કન્સ્ટ્રક્શનની સાઇટ પર ધરાવે છે. ગત રાત્રે આઠ કલાકે બંને ભાગીદાર સાઇટની ઓફિસે હાજર હતા. નરેશ ઇટાલિયા મોલની લાઇટિંગનું કામ ચાલુ હતું તે જોવા ઓફિસની બહાર ગયા હતા, ત્યારે કામ પૂરું થઈ ગયું હોવાથી નરેશે કાળુભાઈને કામ જોવા માટે ફોન કરી ઓફિસની બહાર બોલાવ્યા હતા. બંને ભાગીદારો લાઇટિંગનું કામ જોયા બાદ નરેશભાઈ ઓફિસમાં ડોક્યુમેન્ટ લેવા ગયા હતા અને કાળુભાઈ પોતાની બાઇક લઈ ઘરે જવા નીકળ્યા હતા. ત્યારે મનીષા ગરનાળા તરફથી એક બાઇક ઉપર બે યુવાનો ધસી આવ્યા હતા. તેમાંથી બાઇક પર પાછળ બેસેલા બુકાનીધારી યુવાને કાળુભાઈ પાસે ધસી આવી ડાબા પગના સાથાના ભાગે ઉપરા છાપરી ત્રણ ઘા ઝીકી બાઇક પર બેસી ઉત્તરાયણ વીઆઈપી સર્કલ તરફ ભાગી છૂટ્યો હતો. આ બનાવની નરેશભાઈને જાણ થતાં તેઓ તુરત જ દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત કાળુભાઈને સારવાર માટે તુરત જ ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ઘટના અંગે કાળુ સાવલિયાએ હુમલો કરનાર અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G ten.